Jai Siyaram, Jai Raghav. Bhushundi Ramayan દિવસ બે. નાથ કૃતાર્થ ભયવું મેં તવ દર્શન ખગરાજ, આયસુ દેહુ સો કરો અબ પ્રભુ આયહુ જેહિ કાજ. કાગભુષંડી મહારાજની પાસે ગરુડજી પહોંચ્યા છે અને ગરુડજી એના પ્રશ્નોનું સમાધાન કરવા માટે પ્રયત્ન કરે ત્યાં ગરુડજીને આવતા જોઈને કાગભુષંડીજી મહારાજ આ દોહો બોલ્યા છે કે નાથ કૃતાર્થ ભયઉ મેં, હે નાથ, હું કૃતાર્થ થયો. કેમ? તવ દર્શન ખગરાજ, હે પક્ષીરાજ, હું તમારા દર્શન કરીને કૃતાર્થ થયો છું. આયસુ દેહુ સો કરો અબ પ્રભુ આયહુ જેહિ કાજ. કૃપા કરીને મને જણાવો કે આપ શું કામ અહીં પધાર્યા છો, શું કામ મને કૃતાર્થ કર્યો છે? બસ આ જ સંવાદ સાથે કાગભૂષુંડીજી મહારાજ અને ગરુડજી વચ્ચેનો આ દિવ્ય સંવાદ આરંભ થયો છે. Jai Siyaram, Jai Raghav. Bhushundi Ramayan દિવસ બે.